Welcome to Food Ganesha YouTube Channel. આજે આપણે મિક્સ શાક બનાવીશું. તેના માટે મેં અડધી કોબીજ લીધી છે, નાનું બટાકું, ગાજર, ફણસી. ફણસી ઓપ્શનલ છે, ના હોય તો ના સ્કીપ પણ કરી શકો છો. એક જાડું મરચું અને થોડા વટાણા. ગાજરને આપણે છોલીને આ રીતે અંદરથી પીળો અથવા તો સફેદ ભાગ કાઢી દેવાનો છે અને તેને આ રીતે કટરમાં કટ કરીશું. આપણે બધું જ શાક આજે કટરમાં કટ કરીશું. તો ગાજર, બટાકા અને ફણસી આ રીતે મેં સ્લાઇડ્સ કટ કરીને અંદર ઝીણા ઝીણા સમાર્યા છે. આનાથી એક ફાયદો થાય, એક તો આપણે બહાર ચડાવવાનું છે એટલે ફટાફટ ચડી જાય, કુકરમાં નથી કરવાનું, એટલે બહાર કરીએ એટલે આ રીતના ઝીણા એક સરખા ટુકડા હોય તો ફટાફટ ચડી જાય. અને તે સિવાય કોબીજને આપણે આ રીતે એકદમ પાતળી પાતળી કટ કરીશું. સ્લાઇડ્સ જે છે એ કોબીજ આપણે છેલ્લે એડ કરીશું, બધું જ શાક 80% ચડી જાય એના પછી. તો આ રીતે એકદમ કટ કરવાની છે, એનાથી શાકનું ફિનિશિંગ બહુ જ સરસ આવશે. આ રીતે એકદમ પાતળી પાતળી કટ કરીશું. તેલ ગરમ થાય એટલે થોડી રાઈ, થોડું જીરું અને થોડી હિંગ એડ કર્યા પછી મરચાં એડ કરીશું. આપણે અહીંયા મરચાં મેં એકદમ તીખું નથી લીધું, એકદમ મીડિયમ છે તીખાશ એની, બહુ વધારે પડતું તીખું નથી. મરચાં એડ કર્યા પછી આપણે જે શાકભાજી સમારેલું ફણસી, ગાજર અને બટાકા એડ કરું છું, તેને બરાબર મિક્સ કરી દઈશું. વટાણા એડ કરીશું. વટાણા આપણે શરૂઆતમાં જ એડ કરી દઈશું તો ફટાફટ ચડી જશે. મસાલામાં અડધી ચમચી હળદર, થોડું ધાણા જીરું, થોડું લાલ મરચું પાવડર, અડધી ચમચીથી ઓછું મીઠું એડ કરીને આપણે બરાબર મિક્સ કરી દઈશું. અહીંયા મેં 1થી 1.5 ચમચા જેટલું તેલ લીધેલું અને આ જે રસોઈ છે એ 2 જણાના શાક માટે છે. જો તમે દાળ ભાત સાથે બનાવવાના હો તો, ને જો દાળ ભાત ના બનાવવાના હો અને ખાલી શાક રોટલી હોય તો તમારે થોડું આની ક્વોન્ટિટી વધારે લેવી પડશે, કારણ કે ગાજર છે, બટાકા છે, એ બધું જ પચકાઈ જશે, શાક ચડશે એટલે. તો હવે આપણે એક વખત બરાબર મિક્સ કર્યું, તેને ઢાંકીને આપણે 2થી 3 મિનિટ સુધી થવા દઈશું શાક, અને વચ્ચે એક એક દોઢ દોઢ મિનિટે તમારે હલાવતા રહેવાનું છે. તો હવે આપણે 3 મિનિટ પછી જોઈશું. 3 મિનિટ પછી બટાકા અને ગાજર ઓલરેડી એકદમ સોફ્ટ થઈ ગયા છે.
ફણસી પણ ચડી જાય આટલી વારમાં. મસાલો આપણે બધો જ કરી દીધો છે. હવે આપણે કોબીજ એડ કરીશું. એકદમ લાંબી અને પાતળી કટ કરી છે મેં કોબીજ, અને ધીરે ધીરે હલાવીશું, બધું જ મિક્સ કરી દઈશું. તો કોબીજ મેં બરાબર મિક્સ કરી દીધી છે. હવે આપણે પાછું થોડુંક જ ઢાંકીશું અને થોડું તમારે આ રીતે ખુલ્લું રાખવાનું છે અને બીજી 2થી 3 મિનિટ સુધી શાક ચડવા દઈશું. 2થી 3 મિનિટ પછી આપણે ખોલીને જોઈશું, ત્યાં સુધી ચડવા દઈશું. 2થી 3 મિનિટ પછી કોબીજ એકદમ સરસ અધકચરી ચડી ગઈ છે, જેમ આપણે સંભારામાં ચડાવીએ એમ. શાક ઓલરેડી રેડી છે, તમે આને સર્વ કરી શકો છો, પણ આપણે હજુ ચડાવીશું કોબીજને, એકદમ સોફ્ટ થશે પછી જ આપણે ગેસ બંધ કરીશું. હજુ આપણે ચડવા દઈશું થોડું. બધું જ શાક ચડી ગયું છે, કોબીજ અધકચરી છે. તમારે આમને આમ રાખવું હોય તો આ રીતે પણ તમે શાક એન્જોય કરી શકો છો, પણ હું હજુ 2-3 મિનિટ ચઢાવીશ આને. 2-3 મિનિટ પછી એકદમ સરસ શાક ચડી ગયું છે. હવે ગેસ બંધ કરી દઈશું. વટાણા પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને બહુ જ સરસ સ્મેલ આવે છે. તો જ્યારે શિયાળામાં ફ્રેશ વટાણા અને ગાજર હોય તો આ કોમ્બિનેશન શાકનું તમે જરૂર ટ્રાય કરજો. ગેસ બંધ કર્યા પછી ઉપરથી કોથમીર એડ કરીશું, એકદમ ઝીણી ઝીણી સમારેલી. આપણે બહુ એકદમ સ્પાઇસી શાક નથી બનાવ્યું અહીંયા, તો તમને એકદમ સ્પાઇસી ગમતું હોય તો તમે લીલા મરચાં વધારે નાખી શકો છો અથવા તો લાલ મરચું તમે વધારે નાખી શકો છો. આ શાક તમે રોટલી સાથે પણ સર્વ કરી શકો છો અથવા તો રોટલા કે ભાખરી સાથે પણ સર્વ કરી શકો છો. કેવું લાગ્યું?
Yummy, yummy.
ખાઈશ?
હા, ગાઈસ. તમે પણ બાય.
રોટલી સાથે સૌથી વધારે મજા આવશે, તો તમે એક વખત આ રોટલી સાથે જરૂર ટ્રાય કરજો.